જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખાટું ગુંદા કેરીનું અથાણું. તો આ અથાણું આપણે આખા વરસ માટે સ્ટોર કેવી રીતના કરવું અને અથાણું કાળું કે ચીકણું ના પડી જાય એ બધી જ ટિપ્સ સાથે આપણે આ અથાણું બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ લાલ ચટ્ટાક કેરી અને ગુંદાનું અથાણું. રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો આજે આપણે એકદમ સરસ કાચી કેરી અને ગુંદાનું ખાટું અથાણું બનાવીશું. તો આ અથાણું આપણે એક વર્ષ માટે કઈ રીતના સ્ટોર કરવું તે બધી જ ટિપ્સ સાથે અને એકદમ સરસ લાલ ચટ્ટાક આપણે આ અથાણું બનાવીને તૈયાર કરીશું. તેની માટે મેં આ અઢીસો ગ્રામ જેટલી રાજાપુરી કેરી લીધી છે. કેરી તમારે એકદમ સરસ કડક હોય અને તાજી હોય એવી જ લેવાની છે. અને દોઢસો ગ્રામ આપણે ગુંદા લીધા છે. તમે સો ગ્રામ પણ લઈ શકો છો અને બસો ગ્રામ પણ લઈ શકો છો. તો મેં કેરી અને ગુંદાને એકદમ સરસ પાણીથી ધોઈ લીધા છે અને એકદમ સરસ કોરા પણ કરી લીધા છે. હવે આપણે કેરીને છોલી લઈશું. તો તમે છોલ્યા વગર પણ કેરીનું આ અથાણું બનાવી શકો છો, પણ હું છોલીને જ આ અથાણું બનાવું છું એટલે છાલ કાઢવાથી તમારું અથાણું જલ્દી બનીને તૈયાર થઈ જાય છે. જો તમે છાલ રાખીને અથાણું બનાવતા હોય તો અથાણું અથાવવામાં થોડી પ્રોસેસ લાંબી થઈ જાય છે, કારણ કે છાલ કડક હોય છે એટલે અથાણું બનતા થોડી વાર લાગે છે. એટલે હું તો છાલ કાઢી અને પછી જ આ અથાણું બનાવું છું. તો કેરીને આપણે એકદમ સરસ છોલી લીધી છે. હવે આપણે તેને આ ટુકડા કરી લઈશું. તો તમારે કેવી રીતના ટુકડા બનાવવા છે એ રીતના તમારે ટુકડા લેવાના. આપણે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી કેરી છે. તો આપણે ગોટલાનો ભાગને કાઢી લઈશું અને હવે આપણે કેરીના પીસ કરી લઈશું. તમારે ગુંદા અને કેરીનું ખાટું અથાણું બનાવવું હોય તો તમારે રાજાપુરી કેરીનો જ ઉપયોગ કરવાનો. રાજાપુરીની અંદર ખટાશ વધારે હોય છે એટલે આ અથાણું એકદમ લાંબા સમય સુધી એવું ને એવું રહે છે. ઘણાને ગુંદાનું અથાણું બનાવ્યા પછી ગુંદાનું અથાણું ચીકણું થઈ જતું હોય છે, ગુંદા કાળા પડી જતા હોય છે. આજે આપણે એકદમ સરસ પરફેક્ટ માપ સાથે અને ગુંદાનું અથાણું કાળું ના પડે અને ચીકણું ના થાય એ બધી જ ટિપ્સ સાથે આપણે આ અથાણું બનાવીશું. તો હવે આપણે કેરીના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન ભરીને હળદર એડ કરીશું અને એક ટેબલ સ્પૂન આપણે મીઠું એડ કરીશું. તો હવે આપણે ટુકડાને સારી રીતે હળદર અને મીઠાની અંદર સરસ મિક્સ કરી દઈશું. તો આપણે ટુકડા ઉપર એકદમ સરસ હળદર અને મીઠું લગાવી દીધા છે. તો હવે આપણે આ ટુકડાને ઢાંકી અને ચાર કલાક માટે આ જ રીતના રહેવા દઈશું અને પછી આપણે આગળની તૈયારી કરીશું.
તો આપણે ચાર કલાક પછી કેરીના કટકાને આપણે સૂકવી દીધા છે. તો કેરીના કટકાને તમારે બે કલાક માટે પંખા નીચે સૂકવવાના છે, વધારે તમારે તેને સૂકવવાના નથી. તો આપણે જે કેરીનું પાણી હતું તેને આપણે બોટલની અંદર આ રીતના સ્ટોર કર્યું છે. તમે આ પાણીને ખાટા અથાણાની અંદર ઉપયોગ કરી શકો છો. તો આપણે આ પાણીને ફ્રીજની અંદર એક વર્ષ માટે સ્ટોર કરી શકીએ છીએ. તો હવે આપણી કેરીના કટકા પણ એકદમ સરસ સુકાઈ ગયા છે. હવે આપણે તેને એક સાઈડમાં મૂકીશું અને હવે આપણે એક બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે એક કપ ભરીને ઘરે જ બનાવેલો આપણે આચાર મસાલો, ખાટા અને ગળ્યા બંને અથાણાનો મેં મસાલો ઘરે જ બનાવ્યો છે, તો આપણે તે લઈશું. તમારે વધારે કે ઓછો કેટલો મસાલો તમને ગમે છે એ પ્રમાણે તમે મસાલો લઈ શકો છો. હવે આપણે એક કેરી લઈશું. કેરીને તમારે એકદમ સરસ ધોઈ અને કોરી કરી લેવાની છે. તો આપણે આખી કેરીની અંદરથી ફક્ત અડધી કેરી જ લેવાની છે અને કેરીને આપણે છોલી લઈશું. તો આ રીતના જે ઝીણી ઝીણી આવે છે તેનાથી આપણે આ કેરીને છીણવાની છે. તો આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તેની અંદર આપણે આ કેરીને છીણી લેવાની છે. તો આપણે કેરીને છીણી લીધી છે. હવે આપણે કેરી અને મસાલાને એકદમ સરસ મિક્સ કરી લઈશું. મસાલાની અંદર આપણે તેલ એડ કરેલું જ છે, એટલે આપણે એકદમ સારી રીતે આપણે કેરીને મિક્સ કરી લીધી છે. આ રીતના તમે મસાલો બનાવી અને ગુંદા કેરીનું ખાટું અથાણું બનાવશો તો તમારું અથાણું ચીકણું પણ નહીં થાય અને કાળું પણ નહીં પડે. આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે મસાલાને પણ એક સાઈડમાં મૂકીશું અને હવે આપણે ગુંદા લઈ લઈશું. સાઈડમાં આપણે મીઠું લઈશું, એક નાની ચમચી લઈશું. ગુંદાને એકદમ સરસ આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે અને તેનો જે આ કેપનો ભાગ છે તે આપણે કાઢી લઈશું. અને હવે આપણે ગુંદાને આ રીતના ઊંધું રાખી અને પેક કરીશું તો ગુંદા આખા વરસ માટે એકદમ સરસ રહે તે માટે આપણે આ રીતના તેની અંદર મીઠું એડ કરીશું અને ચમચીના પાસાના ભાગથી આપણે આ રીતના કરીશું એટલે બધી જ ચીકાશ જે હશે ગુંદાની અંદર તે બધી આસાનીથી બહાર આવી જશે. તમને નજીકથી બતાવું, તમે જોઈ શકો છો એકદમ સરસ બધી જ ચીકાશ ગુંદાની બહાર આવી ગઈ છે. તો આપણે આ જ રીતના બીજા ગુંદાને પણ સરસ મીઠું લગાવી અને તેની ચીકાશ કાઢી લઈશું. આપણે બધા જ ગુંદાને એકદમ સરસ ઠળિયા કાઢી લીધા છે. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તે આપણે ગુંદાની અંદર ભરવાનો છે. આ રીતના તમે જો ગુંદાની અંદર કાચી કેરી સીણી અને પછી તમે આ ગુંદાનો મસાલો બનાવી અને ગુંદા કેરીનું ખાટું અથાણું બનાવશો તો તો આખું વર્ષ તમારું અથાણું એકદમ સરસ લાલ ચટાક અને ચીકણું નહીં થાય. તો આપણે બધા જ ગુંદાને આ રીતના ભરી લઈશું. તો આપણે બધા જ ગુંદાને એકદમ સારી રીતે ભરી લીધા છે. હવે આપણે જે આ મસાલો વધ્યો છે તેની અંદર આપણે જે સૂકવેલા કેરીના ટુકડા છે તે આપણે એડ કરીશું.
અને આપણે એકદમ સરસ બધા જ કટકાની અંદર મસાલો આવી જાય એ રીતના આપણે મિક્સ કરીશું. તો આપણે એકદમ સરસ બધો જ મસાલો મિક્સ કરી લીધો છે. હવે આપણે જે ગુંદાને ભરીને રાખ્યા છે તે એડ કરીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે મેં અત્યારે એક કપ જેટલું કાચું સિંગતેલ આપણે ગરમ કરી લીધું છે અને એકદમ ધુમાડો નીકળે એટલું તમારે આ સિંગતેલને ગરમ કરવાનું છે અને પછી તમારે એકદમ ઠંડુ કરી લેવાનું છે, કારણ કે આપણે મસાલો બનાવીને તૈયાર રાખ્યો છે એટલે એકદમ ઠંડુ કરી અને પછી જ તમારે તેલ એડ કરવાનું છે. જો તેલ ગરમ હશે તો અથાણું ચીકણું થઈ જશે, એટલે આ તેલને અથાણાની અંદર એડ કરીશું. તો આપણે થોડું તેલ એડ કરી અને મિક્સ કરીશું. અત્યારે મેં જે મસાલો લીધો છે તે જ કપથી આ તેલ લીધું છે. બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જો તમારે અથાણું બહાર રાખવાનું હોય તો તો અથાણું ડૂબો ડૂબ થાય એટલું તમારે તેલ નાખવાનું છે. તો ફ્રીજની અંદર તમારે સ્ટોર કરવું હોય તો તેની માટે તમારે આટલું તેલ બરાબર છે, પણ તમારે બહાર રાખવું હોય તો હજુ આપણે તેની ઉપર તેલ નાખીશું. તો આપણે જે વધેલું તેલ છે તે આપણે બધું જ એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જેમ જેમ થોડા દિવસો થશે તેમ એકદમ સરસ બધું જ અથાણાની ઉપર તેલ આવી જશે અને એકદમ સરસ અથાણું બનીને તૈયાર થશે. તો ગુંદા કેરીનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ ગુંદા કેરીનું ખાટું અથાણું. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું આપણું ગુંદા કેરીનું ખાટું અથાણું બનીને તૈયાર થયું છે. આ અથાણું તમે એકવાર બનાવી અને આખા વરસ માટે તમે સ્ટોર કરી શકો છો. જરા કે કાળું અને જરા કે ચીકણું પણ નહીં થાય એવું આપણે આ એકદમ સરસ ગુંદા અને કેરીનું ખાટું અથાણું બનાવીને તૈયાર કર્યું છે. તો તમે જોઈ શકો છો તો આપણા અથાણાનો કલર પણ એકદમ સરસ લાલ ચટાક આવ્યો છે. તો તમે ઘરે જ આ રીતના નવા મસાલા સાથે જો આ અથાણાનો મસાલો બનાવ્યો હશે તો તમારું અથાણું પણ એકદમ સરસ લાલ ચટાક અને ખૂબ જ ટેસ્ટી અને એકદમ સુગંધીદાર બનીને તૈયાર થશે. તો ના ચીકણું કે ના કાળું પડે એ રીતના આપણે આ અથાણું બનાવીને તૈયાર કર્યું છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે ગુંદા કેરીનું અથાણું ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગુંદા કેરીના અથાણાની રેસીપી કેવી લાગી. જો તમને આ ગુંદા કેરીના અથાણાની રેસીપી ગમી હોય અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.